અમરેલીના મુંજીયાસર ગામમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 40 બાળકોએ એકસાથે હાથમાં કાપા મારવાનો બનાવ સામે આવ્યો હતો. હાલ અત્યારે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ બારડ પૂજા, મનોવિજ્ઞાન ભવનમાં હું અભ્યાસ કરું છું.
આ અમરેલીના મુંજીયાસર ગામમાં બાળકોએ હાથમાં કાપા મારવાનો બનાવ સામે આવ્યો છે, આ બનાવને કઈ રીતે જુઓ છો?
અત્યારે જોઈએ કે આ બનાવ જે આજે બન્યો છે તે અત્યારે ખૂબ ચર્ચાનો વિષય છે. તેમાં આપણે જોઈએ કે નાનું બાળક જે હોય છે તેને શિક્ષકો દ્વારા અને માતા પિતા દ્વારા એવું ઘણું પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે કે સ્કૂલે તે શા માટે જાય છે, તો કે તે તેના ભવિષ્યમાં આગળ વધી શકે તેના માટે જાય છે. પણ અત્યારનો બાળક જે છે કે આપણે કોમ્પિટિશનનો યુગ જોઈ શકીએ છીએ કે બાળક કઈ રીતે પોતાનું જીવન છે તે ભણવાને બદલે અમુક એવી ઘણી ગેમો જે આ ઓનલાઈન ગેમો છે કે તેનો વ્યાપ છે જે વધતો જાય છે. પહેલાંના સમયમાં આપણે જોતા કે કોઈ નાના બાળકો હતા ને કે જે આઉટડોર ગેમ વધારે રમતા હતા અને અત્યારના સમયમાં ઇન્ડોર ગેમ વધારે રમે છે. તો આઉટડોર ગેમ જે રમતા હતા તેને શારીરિક રીતે પણ ઘણી અસરો થતી હતી સારી, અને માનસિક રીતે પણ ઘણી અસરો થતી હતી. અત્યારે જે આ કેસ બન્યો છે તેમાં ઘણી બાળકોને આપણે જોઈએ છે કે તે અનુકરણ દ્વારા તેણે આ ખરાબ પગલું ભર્યું છે.
ઓનલાઈન ગેમનું દૂષણ હાલ હવે ગામડા સુધી પહોંચ્યું છે અને બાળકો અભ્યાસની બદલે ચેલેન્જિંગ ગેમોમાં સમય પસાર કરી રહ્યા છે, શું કહેશો તેને લઈને?
હાલ જે ઘટના ચર્ચામાં છે તેના પ્રત્યે હું એવું કહેવા માગું છું કે જેમ દીદીએ કીધું એમ કે ઇન્ડોર ગેમ્સ અત્યારે હાલ વધારે રમાઈ રહેલી છે કે જેમાં યુટ્યુબમાંથી વિડીયોઝ જોઈને ગેમ્સ ડાઉનલોડ કરવામાં આવે છે અને પછી તેનામાં ચેલેન્જિંગ ગેમ રમવામાં આવે છે કે તેમને પૈસા આપવામાં આવશે જો તેઓ પોતાના શારીરિક વિકાસમાં ખરાબી કરશે તો. મારું કહેવું એવું છે કે જો બાળક ઇન્ડોર ગેમ્સ કરતાં આઉટડોર ગેમ્સ રમે તો એ વધારે સારું રહેશે.
આપ આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
આ જે ઘટના બની છે એ લાલ બત્તી સમાન જ કહી શકાય. આ જે ઘટના છે એ અત્યારે પૈસાના ચેલેન્જને લઈને એને એવી રીતના બનેલી છે. તો મારું માનવું એવું છે કે આ જે ઓનલાઈન ગેમ્સ છે, જે પૈસાના ચેલેન્જથીને રમાતી હોય છે, એમાં બાળકે વધારે ધ્યાન ન આપતા આઉટડોર ગેમ્સ છે એમાં વધારે રમવી જોઈએ કે જેથી એમનું માનસિક વિકાસ તો થાય પણ સાથે સાથે શારીરિક વિકાસ પણ વધારે થઈ શકે.
હાલ અત્યારે માતા પિતા પણ બાળકોને જમવા ટાઈમે કે બાળક રોતું હોય ત્યારે મોબાઈલ આપી દેતા હોય છે, વિડીયો. શું માતા પિતાની બેદરકારી છે આમાં, શું કહેશો?
હા, કહી શકાય, કારણ કે માતા પિતાની જવાબદારી છે બાળકને એક સારો વ્યક્તિ બનાવવાનો, એનો સારો ઉછેર કરવાનો. પણ આના જ સ્થાન ઉપર માતા પિતા પોતાનો સમય બચાવવા માટે પોતાનું કાર્ય પોતે શાંતિથી કરી શકે અને બાળક તેમને હેરાન ન કરે આ વસ્તુની ઈચ્છાથી તે બાળકના હાથમાં ફોન થમાવી દેતા હોય છે. અને આની સાથે સાથે જે બાળક એમાં શું જોવે છે, કઈ રીતે જોવે છે એનું ધ્યાન રાખતા નથી. બાળકને સાચા ખોટાનું માર્ગદર્શન એની સાથે બેસીને સમય વ્યતીત કરીને એને સમજાવી શકતા નથી. અને આ કારણ પણ જવાબદાર હોઈ શકે છે કે આ જે ઘટના બની છે એ ઘટના બની હોઈ શકે છે.
સરકારે શું નિયમ, કડક કાયદો લાવવો જોઈએ?
કોઈ મોબાઈલ ઉપયોગ કરવા માટે કોઈ ઉંમર નક્કી કરવી જોઈએ, શું કહેશો?
હા, સરકાર એ માટે તો અત્યારે કાર્યરત છે જ, પરંતુ સરકારે એવું કરવું જોઈએ કે અમુક વર્ષ પછી, અમુક વર્ષનું બાળક થાય તે પછી જ એને મોબાઈલનો આપવામાં આવે અને એની શરૂઆત તો માતા પિતાએ કરવી પડે, કારણ કે સરકાર કાયદા બનાવે પરંતુ એની શરૂઆત તો તેના માતા પિતાથી જ થાય કે બાળક એવું કહે છે કે મારે ભણવા માટે મોબાઈલ જોઈએ છે, તો એના માતા પિતા એને મોબાઈલ અપાવે એનો વાંધો નથી, પરંતુ એને ધ્યાન રાખે કે એનું બાળક છે એ શું કરે છે. જેમ કીધું કે હિસ્ટ્રી ચેક કરવી જોઈએ કે એનું બાળક શું જોવે છે. ઉપરાંત જ્યારે માતા પિતા ફ્રી થાય તો માતા પિતા પણ મોબાઈલ જોતા હોઈએ છીએ, આપણે જોઈએ છીએ, તો માતા પિતા એવું કરવું જોઈએ કે તેનું બાળક અનુકરણ દ્વારા શીખે છે, તો માતા પિતા જો ફ્રી ટાઈમમાં પુસ્તક વાંચતા હશે તો એ બાળક છે એવું એ નાનું છે પરંતુ તે અનુકરણ એ જ પ્રમાણે કરવાનું છે, તો એ પણ પુસ્તક વાંચશે. સાથે છે કે આઉટડોર ગેમ્સ, તો આપણે અત્યારે જોઈએ કે નાની ઉંમરે બાળકમાં શારીરિક સ્વાસ્થ્યની કેટલી તકલીફો થઈ છે, એ આઉટડોર ગેમ્સ છૂટવાના કારણે થઈ છે અને એની ક્યાંક ને ક્યાંક અસર છે એ નકારાત્મક રીતે બાળકને પ્રભાવિત પણ કરે છે.
શું માતા પિતા પણ બાળકોના ભવિષ્ય માટે બેદરકાર થયા હોય તેવું લાગી રહ્યું છે?
બાળકના સર્વાંગી વિકાસમાં ખાસ કરીને માતા પિતાની ભૂમિકા હોય છે. એટલે માતા પિતા છે એને પોતાના બાળકના સર્વાંગી વિકાસ માટે એ પોતાના બાળકની દેખરેખ રાખવાનું નહીં, પરંતુ એના બાળકને શું યોગ્ય છે અને શું અયોગ્ય છે એનો ખ્યાલ આપવો જોઈએ. મનોવિજ્ઞાનમાં એક શબ્દ આવે છે કે ઈડ, જે નાના બાળકમાં સૌથી વધારે હોય છે. એટલે એ ઈડના લીધે બાળક નૈતિક કાર્ય શું છે અને અનૈતિક કાર્ય શું છે એની એને જાણ નથી હોતી. એટલે એમાં માતા પિતાની કુટુંબમાં ખાસ એવી ભૂમિકા ભજવવી જોઈએ કે બાળકને સમાજમાં નૈતિક કાર્ય શું છે અને અનૈતિક કાર્ય શું છે તેની સમજ આપવી જોઈએ.
માતા પિતાએ બાળકોને માહિતગાર કરવા જોઈએ કે શું જોવું જોઈએ, શું ન જોવું જોઈએ, કેવી ગેમ રમવી જોઈએ, મોબાઈલનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ, શું કહેશો તમે?
જી હા, માતા પિતાએ બાળકો મોબાઈલમાં શું કરી રહ્યા છે, શું જોઈ રહ્યા છે, કેવી ગેમ રમી રહ્યા છે અથવા એને કેવી ગેમ ઇન્સ્ટોલ કરી છે તે બધું માતા પિતાએ જાણવું જોઈએ અને જો એ અયોગ્ય હોય તો તેને સમજાવવા જોઈએ પ્રેમથી, હૂંફથી, લાગણીથી, કે જેથી એ બાળક છે એ પ્રેમથી સમજી જાય અને જે આ ઘટના બની છે એ ઘટના અગાઉ ન બની શકે.
મનોવિજ્ઞાન ભવનના પ્રોફેસર ધારા દોશી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બગસરા ગામે બાળકોએ હાથમાં ચેકા માર્યા છે, ઘટના સામે આવી છે, શું કહેશો આ ઘટના?
આજે સવારે જ જ્યારે ન્યૂઝપેપરના માધ્યમથી આ ઘટના વિશે જાણવાનું થયું તો ત્યારથી જ એક સાયકોલોજીકલ એનાલિસિસ મનમાં શરૂ હતું કે પહેલાં તો એક કે બે બાળકો જે છે એ કોઈની વાતમાં આવી જતા હતા, પણ હવે તો એક સાથે 40 બાળકોએ કોઈના પ્રેશરમાં આવી અને એક એવું કામ કર્યું છે, એક એવી ઘટના સામે આવી છે કે જે આખા સમાજ માટે ચોંકાવનારો કિસ્સો છે. હવે જેમ હમણાં હમણાં વિદ્યાર્થીનીએ વાત કરી કે ઈડ, સિગમન્ડ ફ્રોઇડ જે છે ને ત્રણ બાબતો આપેલી છે, ઈડ, ઈગો અને સુપર ઈગો. ઈડ એટલે કે જેમાં માણસને સુખ જ મળતું હોય એવું એ કામ કરે. તો અહીંયા બાળક જે છે એ સુખના સિદ્ધાંત સાથે અનુસરેલું હોય છે, એવું જ કામ કરશે કે જેને એમાં ખુદને મજા આવે છે.
બીજું કારણ જે છે અહીંયા એ પણ જોવા મળે છે કે ઘણી વખત ચાઇલ્ડ ઈગો હર્ટ થતું હોય છે. આપણે રમત રમતમાં બાળકને ઘણીવાર એવું કહેતા હોઈએ છીએ કે તારાથી તો આ વસ્તુ થાય જ નહીં, હું તને ચેલેન્જ આપું છું, જા તું તો આ કરી જ ના શક. એ બાબતને એ બાળક જ્યારે સિરિયસલી લઈ લે છે તો એ કોઈ પણ રીતે પોતાનું એ કામ પૂર્ણ કરવાના પ્રયત્ન કરે છે અને એમાં પોતે પોતાની જાતનું પણ ધ્યાન નથી રાખતા. ત્રીજી બાબત કે અલગ અલગ પ્રકારના જે વિડીયો ગેમ્સ હોતા હોય છે એ ગેમ્સની અંદર અલગ સ્ટેજીસ કમ્પ્લીટ કરવાના હોય છે. હવે એ સ્ટેજ પૂર્ણ કરવા માટે અમુક ટાસ્ક આપવામાં આવે છે. કદાચ એ ટાસ્ક પૂર્ણ કરવાનું પણ એક આ પ્રતિબિંબ હોઈ શકે કે ટાસ્ક પૂરું કરવાના કારણે આ ઘટના ઘટી છે. એટલે આખી આ જે ઘટના છે એ માત્ર એ શાળા પૂરતી નથી, માત્ર એ શાળાના વિદ્યાર્થીઓ કે વાલીઓ પૂરતી નથી, એ આખે આખા સમગ્ર સમાજ માટે ચોંકાવનારો કિસ્સો બન્યો છે કે જ્યારે એક બાળકના કહેવાથી બીજા 40 બાળકો એની વાતમાં આવી જતા હોય. હવે અહીંયા એ વાંક કોનો છે એ પણ જોવાની જરૂર છે, કારણ કે બાળક એ અનુકરણથી શીખે છે. બાળક એ બીજા લોકોને જોઈને શીખતું હોય છે. જન્મથી જ બાળક ગુસ્સો નથી કરતું, જન્મથી જ બાળક ખોટું નથી બોલતું, પણ એ અનુકરણથી ખોટું બોલતા શીખે છે, અનુકરણથી એ ગુસ્સો કરતા શીખે છે. તો આ કોનું અનુકરણ કર્યું છે અને જેના કારણે આવું પરિણામ આવ્યું છે એ પણ એક મનોવૈજ્ઞાનિક વિશ્લેષણનો મુદ્દો બની રહે છે.
માતા પિતા જ હાલ અત્યારે બાળકોને મોબાઈલ થમાવી દેતા હોય છે કોઈ પણ કારણોસર, તો માતા પિતાએ હવે ચેતવું જોઈએ કે શું?
આ જ બાબતે અમે લોકોએ લગભગ એક વર્ષ પહેલાં એક સર્વે કર્યો હતો કે કેટલી બધી મમ્મીઓને હાલરડાઓ આવડે છે. તો લગભગ મમ્મીઓ જે છે, યંગ મમ્મીઓ જે છે, એ લોકો પોતાના બાળકને સુવડાવવા માટે હાલરડા પણ મોબાઈલમાં સંભળાવતી હતી. હવે એક સાઈડ એવી મમ્મીઓ પણ છે કે જે પોતાના બાળક માટે સર્વસ્વ ન્યોછાવર કરી દે છે અને ક્યાંક એવી પણ ઘટનાઓ આવે છે કે જેમાં બાળકને શાંત કરવા માટે એ મમ્મીઓ મોબાઈલ આપે છે. હવે દર વખત અહીંયા વાંક એ મમ્મી કે પપ્પાનો પણ નથી હોતો. સમૂહ કુટુંબ જ્યારે હોય છે, જ્યારે બધા ભેગા રહેતા હોય છે, ત્યારે અમારી સામે એ પણ બાબત આવે છે કે મમ્મી પપ્પા મોબાઈલ આપવા નથી ઈચ્છતા, પણ એના ઘરના વડીલો એને મોબાઈલ આપી દે છે. વડીલો નથી ઈચ્છતા તો ત્યારે મમ્મી પપ્પા એને મોબાઈલ આપી દે છે અને એનું કારણ જ્યારે પૂછીએ તો જો મારા બાળકને મોબાઈલ નહીં આવડે તો બીજાથી પાછળ રહી જશે, તો આવા તોના કારણે નાની ઉંમરમાં બાળકને મોબાઈલ આપી દેવામાં આવે છે. હવે બાળક એ મોબાઈલ પ્રત્યે શા માટે આકર્ષાય છે? તો મોબાઈલની અંદર બે બાબતો સૌથી વધારે આવે છે, રંગ અને અવાજ. એટલે કે અલગ અલગ પ્રકારના રંગો એમાં આવે છે વિડીયોના માધ્યમથી, પિક્ચરના માધ્યમથી, અને બીજું એટલે કે અવાજ, અલગ અલગ પ્રકારનું સંગીત આવે છે. તો આ દ્રષ્ટિ અને શ્રાવ્ય આ બે બાબતોના કારણે બાળક મોબાઈલ તરફ સૌથી વધારે આકર્ષાય છે. તો આ અંગે પણ અમારા વિદ્યાર્થીઓ જ્યારે પ્રયોગ કર્યો હતો તો કે બાળક જ્યારે જમવા બેસે છે તો ઘણી બધી મમ્મીઓ એને મોબાઈલ આપવાની જગ્યાએ એની પાસે એવું સંગીત વગાડે છે કે જેનાથી એને પોઝિટિવ ઉર્જા મળે અને સામે રમકડાઓ રાખે છે. તો દ્રશ્ય અને શ્રાવ્ય આ રીતે બાળક સામે રજૂ કરવામાં આવે છે અને જેનાથી બાળકને મોબાઈલની લત એ ઓછી થયેલી જોવા પણ મળેલી છે.
સમય લાગે છે, પણ જ્યારે પોઝિટિવ કામ કરીએ છીએ તો એમાં ઘણો બધો સમય લાગે છે. ફટાફટ મોબાઈલ આપવામાં બહુ વાર નથી લાગતી, પણ ધીરજ અને સહનશીલતાથી આપણે બાળકના મોબાઈલની લત છોડાવી શકીએ અને એક આખા સમાજને આપણે યોગ્ય દિશા તરફ વાળી શકીએ.
બાળકોમાં હાલ અત્યારે ઓનલાઈન ગેમમાં પૈસા કમાવાનું પણ દૂષણ વધ્યું છે કે બાળકો કોઈ પણ રીતે મોબાઈલમાંથી ઓનલાઈન પૈસા કમાવાની ઘેલછા વધી છે, શું કહેશો?
હવે ગઈકાલે જ વિદ્યાર્થીઓ સાથે વાત થતી હતી કે પોઝિટિવિટી 2 ગણી તો નેગેટિવિટી 4 ગણી વધતી જતી હોય છે અને નેગેટિવિટી વધવાનું પરિણામ જ એ છે કે વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક મોબાઈલના લતમાં, મોબાઈલમાં પૈસા હારવાની લતમાં લાગેલા છે. શોર્ટ રસ્તાથી, શોર્ટકટથી પોતાના ધ્યેય સુધી પહોંચવું એના કરતાં યોગ્ય રસ્તો અપનાવી અને પોતાના ધ્યેય સુધી પહોંચવું એ ખૂબ જરૂરી છે. બાળક ઘણી બધી વખત તો મોટા લોકો પણ આવી વાતમાં આવી જતા હોય છે, તો આ તો બાળક છે, બાળકને સારા નરસાની ભાન નથી હોતી. એને સાચા નરસા, સારું ખરાબનું ભાન કરાવવું એ કુટુંબની, પરિવારની, મિત્ર વર્તુળોની, સમાજની જવાબદારી છે. તો જ્યારે મોટાઓ પણ જો આવી લતમાં આવી જતા હોય છે તો બાળકોને તો આ દિશાએથી વાળવા એ ખૂબ જરૂરી બની રહે છે.
હાલ અત્યારે જે આ ઘટના બની છે તેનાથી ગુજરાત આખામાં ખળભળાટ મચ્યો છે. બાળકોની સાથે સાથે માતા પિતાએ પણ મોબાઈલની હિસ્ટ્રી બાળકોની ચેક કરવી જોઈએ અને બાળકો સાથે સમયાંતરે વાર્તાલાપ કરવો જોઈએ. કેમેરામેન હર્ષ ઝીંઝવાડિયા સાથે પાર્થ ભટ્ટી, અબતક ચેનલ, રાજકોટ.